નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, સમાજમાં સમાજ સુધારક તરીકે અને સમાજ સેવક તરીકે મહારાજ સમગ્ર ગુજરાતમાં ખ્યાતનામ છે અને એવા દોલતરામજી મહારાજ આપણી સાથે જોડાયા છે. આમ તો મહારાજનો કોઈ પરિચય આપવાની મારે જરૂર નથી. તમે કેમેરામાં જોશો ને તરત જ ખ્યાલ આવી જશે કે આ મહારાજ દોલતરામજી મહારાજ આપણી સાથે જોડાયા છે. પરંતુ આજે અમે નોરતાધામની મુલાકાત કરી છે અને રૂબરૂ મહારાજના આશીર્વાદ મેળવવાનો મોકો મળ્યો છે, ત્યારે આપણે મહારાજના આશીર્વાદ મેળવીશું અને તેમના જોડેથી જે સમાજના યુવાધન માટે બે શબ્દો આપણે સુધારણાના પણ મેળવીશું. પરંતુ મહત્ત્વની વાત એ છે કે દોલતરામજી મહારાજને વિદેશમાં પણ તેમને સન્માનિત કરવામાં આવે છે. અનેક સંસ્થાઓ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું છે, તેમનું જે કાર્ય છે તે કાર્યને લઈને. અને આ મહારાજની જે સનાતન સંસ્કૃતિ જાળવણીમાં જે મહારાજશ્રીનો મહત્ત્વનો ફાળો છે તે બાબતને લઈને પણ તમામ વિદેશોમાં પણ તેમનું યોગદાન છે અને તે બાબતને લઈને તેમનું ધ્યાન પણ અહીં દોરાયું છે અને તેમને સન્માનિત પણ કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે દોલતરામજી મહારાજ જોડાયા છે અને મહત્ત્વની વાત તો એ છે કે રણુજામાં પણ તેમનો એક આશ્રમ બનવા જઈ રહ્યો છે ટૂંક જ સમયમાં. અને આ પહેલાં પણ એમના અનેક આશ્રમો છે. જુનાગઢમાં પણ એક ખૂબ સુંદર આશ્રમ છે, ત્યાં પણ ભક્તો જતા હોય છે અવારનવાર, ત્યારે તેનો લાભ મેળવતા હોય છે. મહારાજ જોડેથી આપણે આશીર્વચન મેળવીશું અને આ બાબતે વિગતો પણ મેળવીશું. જી મહારાજ, સ્વાગત છે આપનું ઓનલાઈન ટીવી ન્યૂઝ.
આજના મંગલ અને પવિત્ર અવસર ભાઈ બહેનનો તહેવાર રક્ષાબંધનના તહેવારે આપણે સૌને મળવાનું થયું એ આપણા બધાયના અહોભાગ્ય છે. આપણા ભારતના ઋષિમુનિઓ, સંતો, મહંતો, દેવી દેવતાઓ, જતીઓ સતીઓ દ્વારા આ સંસ્કૃતિ વિશ્વ લેવલે પથરાયેલી છે અને અનેક ધર્મોની અંદર એકતા જાળવી રાખવાનું કામ વિશ્વની અંદર સનાતન ધર્મ અને ભારતની હિન્દુ સંસ્કૃતિ કર્યું છે. આજે આપણે બધા સૌ દેશવાસીઓ એક રહીએ, એક થઈએ અને સૌનું સુખાકારીનું સાધન આ વિશ્વ બને એવી આજના ભાઈ બહેનના પવિત્ર દિવસે આપણા અંતરમાં આવો પવિત્ર સંકલ્પ કરીએ. આવો આજે આપણે સુખાકારી માટે પર્યાવરણનું પણ જતન કરીએ. દીકરીઓને મહાલક્ષ્મી તરીકે આપણે જોઈએ, એમના પ્રત્યે ભારતની નારી શક્તિનું સ્વાગત સારા વિશ્વમાં થાય એવા સ્ટેજ ઉપર પણ આપણે આપણી દીકરીઓને સારા સંસ્કારો સાથે સારું શિક્ષણ આપી અને આપણી સંસ્કૃતિનો વિકાસ થાય ફોરેનમાં એવા પણ આપણે પ્રયત્ન કરીએ. સમાજ વ્યસનથી દૂર થાય, અંધશ્રદ્ધાઓથી દૂર થાય, કુરિવાજોથી દૂર થાય, સમૂહ લગ્નોમાં જોડાય અને જે પશ્ચિમી સંસ્કૃતિના ખોટા ખર્ચાઓ આપણે અત્યારે કરી રહ્યા છીએ એની અંદરથી જો આપણું યુવાધન બચી જાય તો આપણે સર્વશ્રેષ્ઠ આ દેશની સેવા કરી રહ્યા છીએ એવું આપણે અંતરથી માની લેવું જોઈએ. યુવાધન જુદા જુદા માર્ગોમાં જાય છે, એનો ભોગ બને છે અને એમાંથી બચાવવાનું કામ આપણે સૌ દેશવાસીઓ ભેગા મળી અને કરીશું તો જરૂર આપણે ધારીએ એવું સારું પરિણામ લાવી શકીશું. Man is the architect for his future life. માણસ જાતે પણ પવિત્ર રહી શકે છે, બીજાને પવિત્ર રહેવામાં ખૂબ સારી અને સુંદર મદદ કરી શકે છે. આવો આજનો પવિત્ર દિવસ આખા ભારત વર્ષમાં મનાઈ રહ્યો છે અને એવા પવિત્ર દિવસે આપણે મૂંગા પશુઓની સેવા પણ કરી શકીએ, અબોલ જીવોની પણ સેવા કરી શકીએ. એ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને આપણે ભેગા મળી આવા પવિત્ર તહેવારે ખૂબ સારું થયું. મીડિયા દ્વારા પણ આ સંદેશો મને પહોંચાડવાની એક તક મળી છે, એટલે મીડિયાને પણ હું વંદન કરું છું કે આ સંદેશો છેવાડા માણસ સુધી પહોંચે, લોક જાગૃતિ બને, શિક્ષણમાં જાગૃતિ બને અને આપણે બધા આ દેશની સંસ્કૃતિનો વિશ્વની અંદર વિશ્વગુરુ બનાવી શકીએ એવી આપણી એકતા રાખીને આગળ વધીએ એવી ભાવના સાથે ભારત માતા કી જય, ભારતની નારી શક્તિનો જય.
તો મિત્રો, આ હતા પરમ પૂજ્ય અને પ્રાતઃસ્મરણીય દોલતરામજી મહારાજ અને અમે પણ એમના આશીર્વાદ મેળવી આજે પવિત્ર થયા છીએ. ત્યારે આપ સૌ પણ દોલતરામ મહારાજના આજે રક્ષાબંધનના દિવસે આશીર્વાદ મેળવી પવિત્ર અને પાવન થાઓ.